મારે તો હવે યાત્રા લાવી દેવા પછી.
મારે લાવવા પડશે યાર.
મેં કપા આવ્યો હોય ને એટલે લેતા આવી હોચ્યો તાપત થાય આપણે.
હા, મારે ઘરે લાકડા પડે તે થોડા બે ત્રણ લાવું છે.
બા તો કેવું થયું ખબર મગા ભાઈ?
હા,
મેં મારા બૈરાને કીધું કે મને થોડું તાર તે ઘરમાં પોને ભરીને લાઈન વેરી ઉપર.
નહીં કે શિયાળામાં પેલું તાપ એટલે ખોવા થાય ટાટા પાણી નો એટલે.
હા, મારે તો જબર થયું,
ઓવા, ઠંડી હારું બહુ પડી નહીં યાર.
ઠંડી જબર પડે
મને તો યાર ટાઢે ભાઈ.
ને બપોરે તાપ પડે ને અત્યારે ઠંડી પડે, શું કરવાનું?
ઓવે ઓવે,
હળગાવ તમે
હા તો
હળગાવ તાપ્યો, ઠંડી જબર પડે, વરસાદી પડે, શું કરવાનું કે?
જીતુભા, શું કરો?
હા બોલો. નહીં એ બેઠા બેઠા
ચમ યાર આવું દો તું બોલો.
તને વાતું જ બોલીએ.
તો આખો ફોન જોઈ લો ક્યાં.
ભાઈ તાપ બાબા ના કહો, જે લાકડા લઈ આવો, તાપવા નહીં.
ઊભા તો મેળો.
ઘરના ઘરના શરમ ઘરના હોય તો શરમ નહીં રાખવાની.
ના ભાઈ, ઉભો થા. આઈ ગયા લ્યો મફત તાપવા.
થોડો વધારે લાકડા લાવજો.
હા, વાંધો નહીં. આઈ ગયા ને અરે મફત.
મફત તાપવા આવી ગયા.
ઓવે, પણ આપણે તો ખબર એમ બે જણા એ લેવા જ નીકળવાનો.
હમ
આપણા ગામમાં આવા મફતિયા બહુ હોય, ઠંડી હમણાં બહુ પડે.
ઓવે,
લ્યો, આ તમે કીધું તું લાકડા લાવ્યો.
હા, હવે શાંતિ બે.
તે તારા મુઠા જેવું લઈને આવ્યો લાકડા.
એટલે ચમ યાર આ કાગળિયા લાકડા તો લઈને આવ્યો.
આટલા લાકડા તો ના ચાલે તોય
હવે વાંધો નહીં, આ પડ્યા કે હવે તાપે જો આટલામાં.
અમારે તો બાર વગાડવાના હવે.
તમારે ચમ જાગી રહેવું આટલી ઘણા?
એટલે બૈરું જીવ પીએ, શું કરશું?
સુઈ જવાનું હોય તો તો પીએચડી હોય તો
તાપીએ તો અમે બૈરું હોય એટલે ઘરની બહાર નહીં નીકળવા દે.
તમે તાપો તાપો,
બહુ હળગાવશો ને, માપું માપું હળગાવો.
તમારે બેહવાનું ને પાછું મોડા પાછું.
એટલે જ કહું, રાતે મને બીક લાગે, કોણ લેવા જાય પછી?
વાત સાચી.
કે નહીં બોલો.
શું કરો, તાપ નહીં કરો હો?
ના, કાપણી કરીએ બેઠા બેઠા બધાની
કેમ બેઠી બેઠી કાપો તમે?
અને આ આ એવા ચો બેસી ગયા?
કાપી.
આમાં મને લાકડા લેવા મોકલ્યો તો તમે જો લેવા
લાકડા નહીં લેવા જાવું, ચાલશે નહીં?
આમ ઉભો થા હેડ.
જાઓ જાઓ લેતા આવો.
ચાલશે લે લાકડા.
ના ભાઈ, ઉભો થા.
વધારે લાવજો,
પતર લાવજો.
એ હા,
બપોરથી તાપવા આવી જાય બધા.
સાચી વાત.
હમણાં ઠંડી બહુ પડે.
લ્યો લાકડા તા
આ તારા જેવા લાકડા લઈને આવ્યો, લીલા સમ જેવા.
તો આ લીલા યાર હુક્કા હા જોઈ લ્યો,
કાગડા પોક જેવા લાકડા લઈને આવ્યો.
લીલા તો સ
હુક્કા હા જો હરગાવ પેલા
આમાં હળગો એ તમે
હરકતા નહીં, અમે જ નાખ્યા હતા પેલા એક
નાખો કઈ આ કાગળ બાગળ.
કાગડા પોક જેવા લાકડા લઈને આવ્યા, મફત તાપવા આવી ગયા.
તો મફતી આટલા બધા તો લાકડા લાવ્યો,
એ વાત ફૂંક મારજો પેલા તમે.
આટલા લાકડા કોઈ ના થાય.
તમે ફૂંક મારો
આમાં બાર વાગ્યા સુધી તાપવાનું ફૂડો.
તેમાં તો બાર વાગ્યા સુધી બેહવું.
તો કાં મફત તાપવા આવ્યા?
લાકડા લાયા છીએ તો મફતી તાપીએ અમે.
આ તો હળગો એ નહીં.
આટલું તો હરગ હ
તમારા લાકડાના લાંબા કોઈ નહીં, પચાની ચા મંગાવી દે.
પતન ચા તો પૈસા નહીં, શું કરશું?
તમે તો આખો દાવ લુખ્ખા લુખ્ખા હોય.
ના
તમે તો લુખા, તમે મંગાવો કરતા અમે પીન જઈએ ઘરે.
મફત અમે કોઈ નહીં પાતા.
મફતી નહીં પીવડાવતા તો પીવડાવો આજ
હું લેવા મારા ધ્યાનમાં નહીં આવ્યો.
જોનમાં આવશે એ તો. આ ધુમાડો થાય, ફૂંકો કો તમે,
તમે ધૂણો કરશો આમ મૂકો કહો, આમ આખું ધૂણો કરશો હમણાં.
આ બધું હળગાવો હવળે હવળે.
એ નાખી ના દેતા એકદમ ન રહેહો બાર વાગ્યા સુધી લબડતા.
હું તો જઈને લઈ આવશું કોકના વાડામાં.
કોકના વાડામાં જાઓ, ચોક પાડી જાઓ તો બે વાર છે બરાબર નો અડધી રાતે ચોર ચોર કરી.
આપણે તોરી હેડવાનું,
તમને દોડવા જ ના દે પણ
પણ તોરી હેડીએ કાપે.
દોડતા દોડતા પારા તમને હેઠા.
એટલે તો ઠંડી બહુ આવે, ડોશીએ કોઈ શેટર બેટર આલ્યું નહીં ને, બહુ ઠંડી વાળા ભરકો થાય ઈ જવા દેતા. એટલે આ ઠંડી વાય હ, તાપ દેખાય, એટલે તાપવા જવા દે મને હેડતા. એટલે આ ભડકો જબ્બર કર્યો લે તમે તાન.
તે લાકડા લઈ આવો તમે, એમ એમ બેસી ગયા તાપવા.
એટલે આ તાપવા દેવા છેતર છે તો પોણી ચારું હોય, મેં કીધું લા તાન પેલો ભડકો થાય એ તાપવા જવું.
તે લાકડા લઈ આવો, બીજી વાતો કર્યા કરો. લાકડા લઈ આવો પેલા, બીજી કરશો મને મને લેવા મોકલે હા ને.
અરે એમને ના કહેવાય, એના મોટા કહેવાય. પણ એ તો મોટા કહેવાય,
હા કે મોટા હોય
મોટા કહેવાય એ તો ચાલે,
એમને લાકડા લેવા ના મેકલાય.
મને લેવા મોકલ્યો ને તને લાકડા.
તમે તો હજુ ચેના કહેવો
તમે ચોય ત્યાં નહીં,
એટલે હવે હું ફૂંક મારી વાળી થાક્યો યાર. હવે હું પેલો બેહીને તાપવાનું, હવે કશું નહીં કરું કોમ.
અમને લાકડા લેવા મોકલો ને તમે
તે ફૂંક માર્યું એટલે
એ ભાઈ લાકડા લેવા જાય
પણ એ ના
એમને ના કહેવાય લે,
એટલે હું ના કહેવાય, જાવું પડે ભાઈ.
કહેવાય એમને.
મોટા કહેવાય.
એ જાય રે હું ભાઈ
તાપવાનું હોય એમને લાકડા લેવા મોકલવા જ પડે હતા.
એ તો અભી હાલત જતા રહ્યા.
તો એ બી હાલ નહીં જાય. આ પત્તા પાણી ઉભો થાય એમ તો ભૂલી જા તું.
હમણાં અહીંયા ઘડીક ઘડીક જ તાપવું વગર તાપવા દેવું કે
અમને એમની ડોશી ગોતો આવશે.
ના આવે ડૂસી ગોતો એમને
તાપવા દેવું ઘડીક.
નહીં તાપવા દે. લાકડા લેવા પછી તાપો તમ તાર.
એટલે આ ઠંડી બહુ આવે, આમ પોણી ચાલુ હે મારો.
તમે લાકડા લઈ આવો, બીજી વાત કર્યા વગર તો અક્કા વાળામાં જઈને લાકડા લઈ આવો. જો
જો લાકડા લેતો જજો, ઉભા થો યાર, તાપે વાનું ઉભા થો.
અરે એમને ના કહેવાય લે, મોટા કહેવાય.
નહીં ભાઈ ચેના વાળી કહીએ લાકડા લેતો.
વાપરતા જ નહીં.
એમ કરો તાન તમે તાપો, હું હું ડોમું વાળતા હું તાન.
બેહો બેહો બેહું નહીં.
હા યાર,
હમણાં તો ડબ્બા ફિટ કરવા પડશે મારો.
અમને મને તાપવા દીધા નહીં, મારે કોક અમને કરવું પડશે, હવે નહીં ચાલો. કહું તો કને ભાઈ ઊંઝો ચંપલ લાવી દો, તાર હળગાઈ દો એરા ચંપલ. તમે જો તાન તમે લેતા હો ચંપલ એરા,
કોના કોના ચપ્પલ પણ
પૂરા ચપ્પલ
પણ ચંપલ હવે ખબર નહીં કોણ આ એ ભાઈ ઊંઝો એક ચંપલ પડ્યા હતા.
બાચવા બાચવા થા નહીં,
ના ના કશું નહીં થાય, એ ચંપલ પડ્યા તમે હળગાઈ દો.
બાચવા થાય તો તમે પકડશું.
હાર હા કશું વાંધો નહીં, મને પકડી દેજો તમે.
ફોન તમારું આવશે.
હા બેહો તાર, હું જલ્દી આવજે.
હાર તાન જો તમે લેતા હો, હું બેઠો.
દમું વાળીને આયા તમે?
હવે વાળીને આયા અમે.
એમને કીધું તો ચપ્પલ લેવા આવવાનું, મન તો લાગે અરે માર ના ખવડાવે. મને હવળક લઈને બોલ્યા આગળ લઈને લઈ જવા દે.
એટલે આ મારા બે ચંપલ હતા ને એક જ ચમ હ. અત્યારે કોઈક તાપવા લઈ ગયું લાગે. મને હવે મોટો મારવા જવા દે. ઠંડી એ બહુ પડે હન, ઠંડી બહુ લાગે અત્યારે તો. મને કોણ લઈ ગયું છે અત્યારે? હવે જવું પડશે. એટલે આ અડધી રાતે કોઈક ચંપલ લઈ ગયું ને મને આ ઠંડીનો ઠરતો ઠરતો ચંપલ ગોતવા જવું પડશે મારે. ઠંડી બહુ લાગે. એટલે આ પેલી છે કોઈ ભડકો કર્યો લાગે. રાજે તાપવા જવા દેજે.
એટલે આ ચપ્પલ લઈને તો હું આવતો રહ્યું. એ ભાઈ હમણાં જાગીને આવશે તો મારવા લેવા તો હું શું કરે?
અને ઓય પેલો ભાઈ બેઠો તો એ તો જતો રહ્યો.
હોવા
સારું કરશે,
એટલે પેલા ભાઈ જાગે એવું કરતા હશે, એક ચપ્પલ લઈને આવતો રહ્યો. હમણાં મારવા લે તમે સોરાવા આવો.
ના આવો તમે તો.
પેલો ભાઈ ચોઈ ગયો હમણાં કહેતો તો એ તો હત નહીં આટલા.
અમે જ ના આવીએ.
એ ભાઈ તો દેખાતો જ નહીં. ના આવી ગયા તમે ચંપલ લે છે ને ત્યારે ભાઈ જતો રહ્યો આજ.
હવે લાયા લાયા હળગાય બાળો.
તમને ફોન લઈને જતો રહ્યો તો
હળગાઈ બાળો.
હવે ભાઈ આવા તો તમને જોયું નહીં ને ભાઈ?
ના, એ ભાઈએ જોયું ને હુઈ રહ્યા હતા.
હું રહેતા હરગાઈ દીધા.
ઓ વાંધો નહીં તો તો
હેલો
સરખી તો બે જોઈએ,
ચંપલ તો સારું વર્ગ
ચપ્પલ તો હળગા નતા, હિંમત કરીને લાવ્યો. હમણાં મારવા લે તમે એકે સોરા ના આવો.
અમે જ ના આવીએ.
મારા બૈરા પાકી જોત ને.
એમાં માર ખાઈ લેવાની.
એટલે આ તો કણ ભડકો થાય હ. લાય કણ જવા દે તાપવા. એટલે આ ચંપલ તો મારું હ.
ચોય તમારું નહીં, અમે પેલા કચરામાંથી ગોતી લાયા.
અમે તોય તમારું નહીં.
આ જો એક એક ચંપલ તો હું ચારનો લઈને આવું. આ ચંપલ તમે જ મારું લઈને આવ્યા હોય કણ.
તમે ચોય કચરામાંથી ગોતી લઈને આયા હશો.
ઉભો રહેજો.
જોજો તમે
જોઈ લો.
બારતા નહીં લે,
એટલે બારતા નહીં યાર.
આ જુઓ આ ચંપલ કનું? આ
અમારું ખબર પેલા ભાઈ હતા
તોય તમારું નહીં,
મારું જ છે.
તમારું નહીં યાર ચંપલ.
એમને આલી તું અમન તો.
એટલે ભાઈ આલીને જે આમન તું હવે એ ખબર નહીં, હવે કોક હતું ખરી.
ચયો ભાઈ હતો
આ બીજું હરગાવાનું હોય ને
તો ભાઈ બોલાવો તમે ના
એ
હરગી ગયો હવે રાજ.
એ બહાર કાઢો આ ચંપલ.
હવે
મને કોણ લઈ છે નવા?
હવે મફત તાપા હળગાઈ દો કુડો.
માફત ચો તાપા, હું તો તોય ઊંઘમાં ઉઠીને આવ્યો.
તે અમે કીધું ઊંઘ ઉઠીને આવો,
આ ચંપલ મારું કોણ લાવ્યું તું પેલા એમ કહેજો મને.
અમારું ખબર.
અમને નહીં ખબર જો ચપ્પલ કુલ લાવી તું. એ
એ ભાઈ બે અમન આલીને જતો રહ્યો.
અમને ભાઈ આઈને ભાઈ કહી ગયો કે ચંપલ આ લ્યો હરગાઈ દો. એક ચંપલ લઈને આવ્યો તો એ
ભાઈ ચો જે ભાઈને બોલાવો ને તમે એકમ પેલા.
એ ભાઈ ચોક જતો રહ્યો, એ ભાઈ નું એમાં ખબર નહીં. હવે
હા તમે બોલ્યા કન જતા રહ્યા છો
આ ચંપલ કાઢો. આ તમારે ના પાડે કે હળગાવશો નહીં મારું, કાઢો બહાર.
હવે
બારસો લે.
એટલે બાર શું
હવે બળી ગયા, મૂકી દો કે
બારસો યાર હવે હરગી ગયા હવે રાજ હરગા દો.
ના તો મને ચંપલ લઈ આવવા પડશે તમારે નવા.
હા લઈ આવશે હેલો ને બે. હા બોલ્યા કન જતા રહ્યો ને ખોટી માર ખાઓ.
હું આનો માર ખાઉં? ચંપલ મારું તો માર હું જ માર ખાઉં.
તો આ તમારું લઈને નહીં આયા, પેલા ભાઈ લઈને આવ્યા હતા એ ભાઈ જોડે જાઓ.
એ ભાઈને
હા
ચો ભાઈ હતો
પકડો
જો પેલા ખેતરમાં પાણી
એ ભાઈ
એ
વાળા જાઓ.
ખેતરમાં ગયા જો,
ખેતરમાં પાણી વળે એમના જોડે જાઓ.
તમે જ ના પાડો હાલ.
અમે તો ના પાડીએ વાત કરો.
એ ખેતરમાં દમો વાળવા ગયા જો.
એ ભાઈને કાલ હવારે વાત, મને ત્યાં ઘડિયાળ તાપવા દે પછી તમારી વાત. અને મને ચંપલ તો તમારે લઈ આવવા જ પડશે ગમે તે થાય.
હા બે
એ પેલો ભાઈ લઈ આલ છે એ તો
પણ યાર બે ત્રણ લાકડા લેતો યાર.
લાકડા ના ચંપલ તો બે આલ્યા છે બાળવા,
એ ચંપલ અમારું લેવા દે, લાકડા લેતા હેડો ભાઈ.
લાકડા બાકડા નહીં મેળાવે. આ તાપવા દે નકા બધું ઉલાળું હું તો જો હાલ જ.
બસ ચપ્પલ અમે લઈને આયા.
એ કશું મેં ના આવે હેડો ભાઈ, લાકડા લેતા લે બે આય ને ભાઈ, ઊભું થાય ઓય હેડબંગ કર.
એટલે આ ચંપલ નહીં આલ્યા એ મેન ના આવે. આ બે ચંપલ આલ્યા છો મેં મારા.
ના ભાઈ ઓય હેડબંગ કર.
ચંપલ તો પટી ગયા તમારા.
એ મારને જોવાનું તો કા બાળ્યા તો તારા ચંપલ કાઢી ના મને પહેરવા ઘડિયાળ માટે.
હળગી એ જે આવે
હું કરવા આપું મા ચંપલ?
પેલા ભાઈ જોડે જો કો આ કેમ બોલે
લાય
એ તમારે એ ભાઈને બેનો જોવાનું, અમારે કોઈ લેવા દેવા નહીં.
આગળ.
ત્યાર તું ઉભો થા, બતાય નું
એમાં કોનું
હમણાં ખોટા હમણાં મારવા લેવા પડશે.
શેતર. ત્યાર ઉભો થા હેડજે શેતર બતાય ભાઈનું હેડજે. લે
અમારું અમે શું કરવા આવીએ થરવા?
તો પછી તને તાપા દે મને ઘડી વાર, હું જતો રહું.
તે બે તમે કોને ના પાડી?
બેહો તે તમે.
બસ તાના ભાઈ ચમ બોલ બોલ કરા તાણ
તો બોલવું એ પડે, લાકડા ના લાવવાનું કરીએ.
નહીં બાળે બે
તમારા ચંપલ તો બરી ગયા,
તો આ એમના નતા, આ તો એક જ એમનું હતું એ હળગાયું તું. એ
બીજું ના આલી મેં આવ્યો તાણા
બીજું તમે આલ્યું એ વાત સાચી હે.
તો બસ તાન બે ના થઈ રહ્યા. ચપ્પલ ત્રણ આવે એકમાં પગમાં.
તમારા ચંપલ બરી ગયા. હવે હા વાત જઈ વાત.
એટલે બંધ તો લે, એમના બે ચપ્પલ હળગાય એમના વાપરશે ને તો મારવા લે. હ
હવે મને ઘડી વાર તાપી પછી જવા દો. હવે ચંપલ આ કોણ લઈ છે મને? આવા પગે પગે જવાનું પાઉ મારા.
એ તો એ પેલા ભાઈ કેવું ચપ્પલ લેવા છે
એ ભાઈ મને કાલ જોવા દો હવે.
એ ભાઈ એમને કઈ ગયા ને એમને કહેશું અમે હારો
સારું
એ તો ભેગો થવા તો અમે કહી દેવું છે.
ભેગો થાય મારા જોડે લાવજો એને.
એ તમારા નંબર આ લે યાર.
હા આ ચંપલ મેં તમને બે આલ્યા મારા, ખબર નહીં પડતી તને? પાંચસો રૂપિયા બે લાવ્યો તો ચંપલ
એટલે આવો ભાઈ ચારસો રૂપિયાના લાવ્યું હશે ને
પાંચસો લાવ્યો છું એક અઢીસો નું ચંપલ, ખબર નહીં પડતી તને?
તે હવે નવાઈ નહીં કરે હવે ચપ્પલમાં.
સો રૂપિયા ચંપલ લાવે શું પાંચસો
તો લા તારા ચંપલ આલ દે મને હેડ.
હું કરવા આલું હે?
બનાવો.
તો પછી ત્યાં બોલ બોલ કરી ચારનું લા તારા ચંપલ ચમ ના મળે?
ના મળે ભાઈ,
અરે ગપ્પા, હું મારો સો રૂપિયા ચપ્પલ અને તમે પાંચસો ની વાત કરો હો.
તો વાના એટલા તારા હાલ દે મને હેઠ.
મારે કરવા આલુ ચારસો રૂપિયા ચપ્પલ લાવ્યો હું.
ચારસો ના બતા ચી મકું લખેલું હ,
હો તાર. અરે જો
બતા ભાવ બતા મને તું.
આ તો કોમે જઈ જઈ ગઈ ગયા એટલે
ચક અમે જઈ તું હનો પછી હનું કામ કરી તું.
કોમે જવું લે, કરીએ કોમે જવું મજૂરી ત્રણસો રૂપિયા.
પેલા ભાઈ મને મળવા દે ને ખાલી. બધા એ ભાઈ ના મળે ને મને તો તમારે મને પૈસા આલવા પડશે.
એટલે સો રૂપિયાના ચંપલ અને તારા હું પૈ પૈ કરે.
લે આવો ભાઈ બે જાય ને ભાઈ, મારો મારવો પડશે.
હેડ તું પેલી સાઈડ.
એ હેઠ ના આવ ભાઈ, લે કરો ભાઈ.
ચમ ના આઈ બીવાઈ મારાથી? હેડ પેલી સાઈડ ખબર પડે.
એ હેઠ
હેડ. હું હતું બોલ તારે? હા, હું હતું બોલ તારે?
હું હતું તારા હું બોલ,
તું ચારનો મને બોલા બોલા. હા બોલ, મારા ચંપલ તું લઈ ગયો ને તને ઘરે ઘરે ખબર નહીં પડતી?
તારા હું હતું બોલ. તું છોડ
ચોર એટલે મારા પેલા બે ચંપલ બાર ના છે તો ખબર નહીં પડતી તને?
એ ચપ્પલમાં મારો કોઈ લ્યા દે નહીં. તું સોર કમલા લાખો છોડી દે.
બોલા પેલા ભાઈને તારા. તું ચોરતા ચોરે હું તને ચોર દે હો, હજુ કહું.
ના મેળા ભાઈ,
ચમ ના મેળાવ? હા
ઈ મારો કોઈ જુઓ ને, હું હવે થાપા વાળી વાત કરી.
તો હું પૈવા મારા હાથ પેલા. હા હુવ
એટલે મારા પહેલા તો મારી હાલે
આ તમે મને એકલો પાડી ગયા હો ને, હવે તમારી કાલે વાત. તમે બે હો ને તોય હું તમને ગોઠવાનો તો નહીં, બરોબર? હું અત્યારે થોડો પી ગયો ને એટલા, બરોબર?
ઉપર ઉપર તો વાળી દારૂ લ્યા.
હા, અને તું તો યાદ રાખજે કે મને કીધું હોય ને કે ચંપલ તારા આટલા નહીં, પણ પેલો ભાઈ મળશે ને એટલે સમજી લેજે તું જો,
હેઠ
અરે વાળી ઉપર
બરોબર?
નેકર લે, ઓમ નેકર,
ઉપર વાળી
અત્યારે મોન હવે નેકળવાનો તો નહીં જ, બરોબર? પેલો ભાઈ મને જો મળશે ને ને તો ખાલી તો હું તમને મૂકવાનો તો નહીં, બરોબર?
ઓમ નેકર, બંડુ બંડુ સોર લે,
નેકર નહીં, તારું તો હું નહીં છોડવાનો, ગમે એવું થાય, બરોબર?
બંડી સોર.
પેલા બે સ્વાદ હું તમને હવે નહીં જવા દઉં.
લે રાજો, એ રાજો રાજો, લે મારજો ને તમે.
અને જો વાપરી લેજો, અને વાપરી લેજો, એટલી આ એટલી વાર રાખજો કે જો તમે બે મેં એક ચંપલ લઈ ગયો છે ને તો મારા વગર નહીં મૂકું, એટલે વાર રાખજો, બરોબર?
એ રાજો રાજો, હેડો ભાઈ, તમે આમ હેડજો, તમારે ચંપલ હવે હું લઈ આપી. હેડો હેડો તમે, હેડો હેડો, તમે ચંપલ હું હેડો, તમને ચંપલ હું લઈ આપી. હેડો હેડો
ઓમ નેકર સોણ મોણ હેઠ. પીન આવ્યું તો મારો લે, પીન નહીં આવ્યું.
મારતો નહીં. લે અલ્યા
હેડો મહેમાન, તમે આ બાજુ તમ તાર એ ચંપલ બહાર નાખ્યા તમ તો હું તમારી માફી માગું ભાઈ.
અલ્યા મહેમાન, એ વાત સાચી તમારી, પણ તમે હવે મારા ચંપલ લઈ ગયા અલ્યા, પણ હવે પીધો પીજો પીજો, પણ યાર હવે તમે જ છો, બરોબર?
હા હા, તમને યાર વધારે નશો થઈ ગયો. હેડો તમે. હા હા,
તમારા ચંપલ કોક લઈ જાય તો તમને કેવું થાય?
એ તો ના ચાલે યાર, ચંપલ તો.
અને જો મહેમાન, હું એકદમ પ્રેમથી તાપવા આવ્યો, બરોબર?
હા બરોબર.
તો પેલા બેને મને તાપવા દીધો નહીં અને પછી ખોટો મને વાકમ પકડીને લાયા, બરોબર?
નહીં.
હવે એમને મારે મારે બરોબર, એ તો વાંધો નહીં, એ તો હું માર ખાતો જ હશે, પણ પેલા બે ભાઈ જે મને મારી ગયા ને એ બેન તો હું નહીં મૂકું.
હા ઓહો, હા તમે તો હેડો, તમે વધારે નશો થઈ ગયો અત્યારે, બરોબર?
એ વાત સાચી, પણ પેલા બેન તો હું નહીં મૂકું. જો એ બે ને ના હગા, તમે સાચા હો, તમારે માફી નહીં માગી, બરોબર?
તમારે માફી માગું એવું હતો તમને. હા
પણ પેલા બેને હું કાલ સવારે ભેગો થઈશ, જો ભૂલે ચૂકે કાલ પાહકન તાપતા હશે અને હું પાડી ગયો ને તો બેને મારે આગળ નહીં રહું.
હા,
અને પેલો ભાઈ જે બતાવે ને મને ક્યાં ડોહાના એને એને હું મારે હો ને, તમે હો ને વચ્ચે.
સારું સારું, તમે હેડો. ઓહો, ઓ હેડો. હા એ હા હા, ઓ હું તમતા હેડો.
હા હા,
મારખા હેડો યાર, નશો થઈ ગયો લાગે તમને વધારે.
એટલે અહીંયા હવે હું કરું કો.
એ કોટા હા બાજુ યાર મારખા.